કલાકાર હકભા ગઢવીની બહેનને rajkot સિવિલમાં પાંચ કલાક સુધી સારવાર ન મળતા હોબાળો, તંત્રએ આક્ષેપો નકાર્યા. હોસ્પિટલમાં હાસ્ય કલાકાર હકાભા ગઢવીને કડવો અનુભવ થયો. તેમના બહેનને કલાકો સુધી હોસ્પિટલમાં સારવાર ન મળતા સિવિલ હોસ્પિટલમાં લાલિયાવાડી ચાલતી હોવાનો આક્ષેપ કર્યો. સરકારી હોસ્પિટલની પોલ ખોલી આરોગ્ય મંત્રીને કાર્યવાહી કરવા માંગ કરી. સમગ્ર ઘટનાની વાત કરીએ તો પંદર દિવસ અગાઉ અકસ્માતમાં હકાભાના બહેનને બ્રેન હેમરેજ થયું હતું. સારવાર માટે rajkot સિવિલ હોસ્પિટલમાં ગયા તો ત્રણ કલાક સુધી ડોક્ટરની રાહ જોવી પડી. હકાભાએ દાવો કર્યો કે મંત્રીના ફોનને પણ હોસ્પિટલવાળા નથી ગાંઠતા. બીજી તરફ હોસ્પિટલના તબીબ હિરણ હાપાણીએ હકાભાના આક્ષેપોને નકાર્યા. અન્ય દર્દીનું સીટી સ્કેન ચાલતું હોવાથી વીસથી પચીસ મિનિટ રાહ જોવી પડી હોવાનો દાવો કર્યો. તો ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહે પણ હકાભાના આરોપોને ફગાવ્યા. હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટના હવાલાથી જાણકારી આપતા દાવો કર્યો કે એનેસ્થેસિયા વિના સીટી સ્કેન શક્ય નહોતું, એટલે દર્દીએ એનેસ્થેસિયા લેવાનો કર્યો હતો ઇનકાર, જેથી વિલંબ થયો. આ મુદ્દે નિષ્પક્ષ તપાસની ખાતરી આપી.
કોઈ નહીં, પાંચ કલાકે સીટી સ્કેન થયું, ત્રણ કલાકે તો ડૉક્ટર આવે છે. ડૉક્ટર મગજનો ડૉક્ટર હોય ને, એ ત્રણ કલાકે આવે છે. એટલે સરકારને કહું છું, હું અહીંથી આરોગ્ય મંત્રીને પણ કહું છું કે આપ ચોક્કસ ધ્યાન આપજો સિવિલ હોસ્પિટલમાં rajkot ની, જેની માથે ગરીબ માણસો નભે છે. એવું હોય તો તમે તમારો કોઈ માણસ મોકલો, ગરીબ નાનો કોઈ વ્યક્તિ, ત્યાં કેવી સર્વિસ મળે તમને ખબર પડે ત્યાં.
બેનને એનેસ્થેશિયા આપી અને સીટી સ્કેન કરવું પડે એવું હતું, પરંતુ દર્દીએ એનેસ્થેશિયા માટેની મંજૂરી ન આપી અને એને લીધે થઈને દર્દીએ એવું કીધું કે મારો એમને એમ સીટી સ્કેન કરો, એટલે.